મિત્રો, હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે, તો વાતાવરણમાં પલટો આવવાને લઈ આપણને શરીરમાં કંઈ ને કંઈ બદલાવ જોવા મળે છે, જેવા કે શરદી ઉધરસ થઈ જાય છે, કફ થઈ જાય છે, અથવા તો વાતાવરણ બદલવાના કારણે આપણને તાવ આવી જાય છે. તો હું તમને એક મસ્ત ઉકાળો બતાવું છું, જે તમે જો પીશો તો તમને આવી કોઈ તકલીફ નહીં થાય. અને હા, ઘરમાં નાના બાળકો હોય તો તેને પણ તમે આ ઉકાળો આપી શકો છો. તો તેની માટે તો આપણે શું કરવાનું રહેશે? તો સૌપ્રથમ તો વિડીયોમાં દેખાય છે તેટલી સામગ્રી લેવાની રહેશે, જેમાં સૂંઠ પાવડર છે, ગોળ છે, દેશી હળદર છે, અજમા, તમાલપત્ર, લવિંગ અને ત્યારબાદ લીંબુ. હવે પહેલાં તો શું કરીશું? હવે તો આપણે એક સ્ટવ ઉપર એક તપેલીમાં પાણી નાખીશું. તપેલીમાં પાણી નાખ્યા બાદ તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હવે હળદર નાખ્યા બાદ અડધી ચમચી અજમો નાખીશું. મિત્રો, હળદર નાખવાથી આપણા શરીરમાં કફ હશે તે છૂટો પડી જશે અને અજમો નાખવાથી આપણને શરીરમાં રાહત થશે. હવે આપણે લવિંગ અને તમાલપત્ર નાખીશું, જેના કારણે જો આપણને શરદી હોય તો આપણી શરદી ફાડી નાખશે, કારણ કે તમાલપત્ર અને લવિંગ ગરમ હોય છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર નાખીશું. સૂંઠ પાવડર શરીર માટે પણ ખૂબ જ સારો અને સાંધા માટે પણ ખૂબ જ સારો. ત્યારબાદ આપણે બે નાની એવી કણકી દેશી ગોળની નાખીશું અને હવે સરખી રીતે મિક્સ કરી લેશું. ત્યારબાદ તેને ધીમે ધીમે ઉકળવા દઈશું. લગભગ 10એક મિનિટ જેટલું ઉકળ્યા બાદ આપણે ગેસ બંધ કરી લેશું અને તપેલીને નીચે ઉતારી લેશું. તપેલીને નીચે ઉતાર્યા બાદ હવે આપણે એક ગ્લાસ લઈ લેશું અને ગ્લાસમાં આપણે આ જે કાવો કર્યો છે તે આપણે કાઢી લેશું. હવે ગ્લાસમાં કાઢ્યા બાદ આપણે તેની અંદર લીંબુ નીચવીશું, કારણ કે જો પહેલાં લીંબુ નીચવીએ તો લીંબુ કડવું થઈ જાય અને તેના કોઈ બેનિફિટ્સ હોય તે આપણા શરીરને મળતા નથી. આથી મિત્રો, ખાસ વાત એ ધ્યાન રાખજો કે લીંબુ આપણે લાસ્ટમાં જ નીચવીશું, જેથી આપણને તેના યોગ્ય બેનિફિટ મળે. હવે લીંબુ નીચવ્યા બાદ તેને આપણે રૂમ ટેમ્પરેચર પર આવવા દઈશું અને ત્યારબાદ આપણે તેનું સેવન કરીશું. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ નાના બાળકો હોય, તેને શરદી ઉધરસની અથવા તો કોઈ વૃદ્ધ હોય તેમને પણ આવી કોઈ કફની એવી કોઈ બીમારી હોય તો તમે આ કાવો તેમને આપી શકો છો. 100% તમારા ડૉક્ટરના પૈસા બચાવશે એ ગેરંટી મારી.